અંકલેશ્વર તાલુકાના નવાગામ કાકરવેલ ખાતે ખાડી પાસે ખુલ્લી જગ્યામાં શ્રાવણીય જુગાર રમતા છ જુગારીઓને તાલુકા પોલીસની સર્વેલન્સ ટીમે ધરપકડ કરીને રૂપિયા તેર હજાર છસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મળેલી બાતમી આધારે પોલીસે નવા ગામ કાકરવેલાની ખાડી પાસે ખુલ્લી જગ્યામાં જામેલી શ્રાવણીય જુગારની મહેફિલ ઉપર દરોડા પાડ્યા હતા અને પોલીસના દરોડાથી જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસ પત્તા પાનોના શ્રાવણીય જુગાર રમતા જાવેદ ઇસ્માઇલ ડાબી, યોગેશ ગણેશભાઈ વસાવા, સાદિક અકબરભાઈ ચૌહાણ, ઇકબાલ કાસમ ચૌહાણ, મનીષ દલપતભાઈ પટેલ, ટીના ચંદુભાઈ વસાવાની ધરપકડ કરી હતી અને જુગાર દાવ ઉપર લાગેલા તેમજ અગજંતી મળીને કુલ કિંમત રૂપિયા તેર હજાર છસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.